છેલ્લા બે વર્ષથી ખેલૈયાઓ પણ મંડળી ગરબા તરફ વળી રહ્યા છે, જેના પગલે હવે અમદાવાદ સહિત અન્ય શહેરોમાં મંડળી ગરબાના આયોજન થઈ રહ્યા છે. ચાલુ વર્ષે નવરાત્રિમાં અમદાવાદમાં પંદરથી વીસ ગરબા આયોજકોએ માત્ર મંડળી ગરબા યોજ્યા છે. સૂર્યાસ્તથી સૂર્યોદય, સાંજથી પરોઢ સુધી એમ અલગ અલગ સ્લોગન સાથે ગરબાના આયોજન કરવામાં આવ્યા છે. ખેલૈયાઓની સાથે ગરબા રસિકોનો રસ વધતા આયોજકો પણ સિક્યોરિટી, પાર્કિંગ સહિતની બાબતોનું ધ્યાન રાખી રહ્યા છે.
કે કોઈ બી અંદર કે બહાર ક્યાંય બી કોઈ વસ્તુઓ ના બનાય, બનાવ ના બને એની માટે આપણે પૂરતી વ્યવસ્થા રાખી છે. સિક્યુરિટીમાં આપણે ચાલીસ મેલ બાઉન્સર્સ અને ટ્વેન્ટી ફિમેલ બાઉન્સર્સ રાખ્યા છે અને બાકી બી બીજી સિક્યુરિટીની વ્યવસ્થા કરી છે.
આપણે જોયું છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી આ ટ્રેન્ડ ચેન્જ થયો છે. ખેલૈયાઓમાં એ ઉત્સાહ અને જોશ જોવા મળ્યો છે કે આખી રાત ગરબા કરે છે. એવું નથી કે રાત્રે બાર વાગે બધું બંધ થઈ જશે. રાત્રે બાર વાગે પણ લોકો એન્ટ્રી લે છે અને સવાર સુધી છ થી સાત વાગ્યા સુધી સવારે ફૂલ જોશમાં, બહુ જ મોજથી બધા ગરબાનો આનંદ માણે છે.
મંડળી ગરબા એટલે બીજી બધી વસ્તુમાં બી જોઈએ આપણે ગરબા અત્યારે એકવાર ભૂલી જઈએ કે બીજી બધી વસ્તુમાં બી લોકોને હવે થોડુંક અર્બનથી રૂરલ તરફ કે જે જૂનું પદ્ધતિ છે, આપણી જે ટ્રેડિશન છે, ઇન્ડિજિનસ બધી ટેકનિક્સ છે, એના તરફ લોકોનો રસ વધ્યો છે.
આમ આ વર્ષે ખેલૈયા પણ ડીજે કે માઇક સિસ્ટમ નહીં, પણ ઢોલ શરણાઈના તાલે ખેલૈયાઓ આખી રાત ગરબે ઘૂમશે. અમદાવાદથી Divya Bhaskar માટે અનિરુદ્ધસિંહ મકવાણાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.